અકસ્માત સર્જનાર વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. છેલ્લા 6 માસમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર અને અકસ્માત સર્જનાર 160 ચાલકોના આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ અન્ય બેદરકારીને લઈ આરટીઓ અધિકારીએ લાયસન્સ સસ્પેન્ડ કરી દેતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપ્યો છે.
છેલ્લા 6 માસમાં આપણે 150 જેવા લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે. પોલીસ તરફથી ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે, એ પછી કોઈ અકસ્માતના ગુનામાં સંડોવાયેલા હોય એવા વાહન માલિક લાયસન્સ ધારકોના લાયસન્સ અત્રેની કચેરીએ મોકલી આપવામાં આવતા હોય છે. તો એમને એ જે ગુના છે એ ગુનાના અંતર્ગત લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે. એવા 6 માસમાં 150 કરતાં વધુ લાયસન્સ આપણે સસ્પેન્ડ કરેલા છે.
અત્યાર સુધીમાં 150 કરતાં વધુ લાયસન્સો રદ થયા છે. હવે જે વાહન ચાલકો છે એમને શું સંદેશ?
વાહન ચાલકોને એક આ જ સંદેશ છે કે જે આપણે વાહન ચલાવીએ છીએ તો એ સલામત રીતે ચલાવીએ, ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ કે જેથી ભવિષ્યમાં આ રીતે આપણું જે લાયસન્સ સસ્પેન્ડ થાય છે એનાથી બચી શકાય. ને જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને ચલાવતા હોય છે એવા કેસીસમાં કે વાહન દારૂ પીને વાહન ચલાવવું નહીં, ને Gujarat માં તો ઓબ્વિયસલી એનું પ્રોહિબિશન જ છે, તો એ વસ્તુની સાવચેતી રાખવી.
પાટણ એલસીબી પોલીસે 3 જિલ્લાઓમાં ગરફોડ ચોરી.